Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સાબરકાંઠા જિલ્લાના માર્ગો છે તે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે ભાદરવી પૂનમનો આજે મહામેળાનો આજે બીજો દિવસ છે, જ્યારે વડાલીથી ખેડબ્રહ્મા તરફ જે પદયાત્રીઓ છે તે માર્ગ પર હવે જે પદયાત્રીઓનો ઘસારો છે તે વધારો જોવા મળી રહ્યો છે. સાથે અનોખો એક ગરબો છે કે માથે નવ ગરબી માથે લઈને પગપાળા સંઘ છે તે ખેડાથી લઈને મોટા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે અને તે સંચ સંઘના સંચાલક છે તે લોકો સાથે આવ્યા છે, તેમની સાથે જ વાત કરીશું. ભલે, શું કહેશો, કેટલા વર્ષથી આ સંઘનું આયોજન કરવામાં આવે છે અને શું મહત્વ છે નવ ગરબાનું?
બાર વર્ષથી અમે આ માતાજીના ગરબા લઈને આવીએ છીએ. ગામ પીપળિયા છે, પોસ્ટ સોનીપુર, તાલુકો ગળતેશ્વર અને જિલ્લો ખેડા. અમારે પચાસથી સાઠ માણસનો સંઘ છે. માના અતૂટ શ્રદ્ધાથી માના નવ ગરબા લઈને આવીએ છીએ. નવ ગરબાનું મહત્ત્વ એવું કે નવ નોરતાના નવ ગરબા હોય છે, નવરાત્રિના નવ ગરબા હોય છે, નવખંડ ધરતીના નવ ગરબા હોય છે, નવધા ભક્તિના નવ ગરબા હોય છે અને નવખંડ નવગ્રહોના નવ ગરબા હોય છે. આ રીતે બધું આયોજન કરીને માતાજીએ જે પ્રમાણે બુદ્ધિ આપે ને જે પ્રમાણે પ્રેરણા આપે એ પ્રમાણે અમે લઈને આવીએ છીએ.
અન્ય એક મહિલા પણ જોડાયા છે. બેન, શું કહેશો, કેવી માન્યતા છે, પરિશ્રમ કેટલો થતો હોય છે?
માતાજી પર પૂરી શ્રદ્ધા છે. બાર વર્ષથી અમે પગપાળા ગરબા લઈને જઈએ છીએ અંબાજી, પણ અમને કોઈ પણ નુકસાન થયું નહીં. અમારી સારવારે પણ સારી થાય છે અને અમે સરસ રીતે માતાજીના ગરબા અંબાજી લઈને જઈએ છીએ અને પગપાળા બારે બાર વર્ષથી માથે લઈને જઈએ છીએ માતાજીના ગરબા શ્રદ્ધાથી. જય અંબે.
ખાસ કરીને જે નવ ગરબા છે તે નવ ગરબી માથે લઈને પગપાળા સંઘ છે તે આ પસાર થતો હોય છે. શું કહેશો ભાઈ કે કેટલો વજન હોય છે અને કેટલી તપસ્યા, કેટલી કેટલો વજન કેટલો હોય છે માથે,
સત્યાવીસ કિલો જેવો વજન છે.
સત્યાવીસ કિલો જેવો છે.
કે કેવું લાગે છે ગરબી લઈને જતા સમયે?
કઈ નહીં, માની કુરબાની.
એકદમ હલકું ફૂલ લાગે છે કે.
મહિલા જોડાયા છે. બેન, શું કહેશો કે કેવું લાગે છે માથે ગરબી લઈને પસાર થતા હોય ત્યારે કેવું અનુભૂતિ થતી હોય છે?
નહીં, બહુ વજન લાગતો. માના કુરબાહી સારું લાગે છે એમ.
ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે માથે પાંત્રીસ કરતાં પણ વધુ કિલોનો વજન છે તે લઈને આ પદયાત્રા સંઘ છે તે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે. જોકે ખેડાથી અંબાજીનું જે અંતર છે તે અઢીસો કિલોમીટરથી વધુ થતું હોય છે અને બાર વર્ષથી અવિરત આ જે પગપાળા સંઘ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને જે નવરાત્રિનું આમંત્રણ આપવા માટે માઈ ભક્તો છે તે મોટા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે જય અંબે બોલવા મારી અંબેના નાદથી સાબરકાંઠાના માર્ગો હાલ ગુંજી રહ્યા છે. Chirag Megha, news capital, Sabarkantha.